નું ઝાંઝરિયું.
એ બધા ગયા દરબાર બાઈ દરબાર વરસાદ આવ્યો તો.
તે નહોતા.
હા હા, દરબાર બાઈ તો
ત્રણ ચાર બાઈઓ આવ્યા હતા ને પછી સત્સંગ
એકતા,
ગયા હતા.
મહેમાન હતા ને એનો ગાડી જરીક જ હતી, પણ એનો આડી ગાડી.
હાલો,
મિતાલી કેટલી આવ્યા હતા રવિવારે?
શું કરવાનું છે બધાને કહી દે છે.
આપણે હવે મેં તો ચેનલ ચાલુ થઈ ત્યારે જ કહી દીધું, આ બધાને કીધું
હા, કમલે હા હા, કમલે
હા, એકતા એક ચેનલ ચાલુ થઈ તેથી કહી દીધું છે.
ત્યારે જ કહી દીધું, ચેનલ બધાય સબસ્ક્રાઈબ કરી લ્યો ને બેલ આઇકન દબાવી દો, શેર કરી દો, લાઈક કરો,
સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં પેલી બેલ આઇકોન દબાવ્યો,
હા,
જેથી વધારે ભક્ત
ખબર પડે, જોઈ હગે.
જોઈ શકે. ભલે ને અમારા ગીત
મારી જેમ આવડે નહીં તો કઈ નહીં,
એટલે આવડતું
લાઈક ને
સાંભળે તો ખરા.
ઝીલણિયા થઈને ઝીલી શકે. કા
હા,
હા, નકલંક મંદિર તમે બાયું જો તમે નકલંક મંદિરમાં બેડી નાખી બહુ તમે છો, બહુ સરસ જાય.
ક્યાં નકલક એમ? હા, ઓહો, જો રાજુબેન કહે છે બેડીના નાકે નકલક મંદિરે બહુ સરસ ધૂન ભજન ગાય છે.
હા, નકલંક મંદિર બહુ સરસ મંદિર છે.
તો આપણે એક દિન લાઈવ કરવા જઈએ, ભક્તજનોને બતાવીએ એની રમ કા.
હા હા હા,
આપણે જો સારા સારા સત્સંગ મંડળ હોય એને બધે આવી રીતે લાઈવ કરવાનો કે વિડીયો બનાવવાનો અને બધાને બને એટલા ભગવાનના ભજન સંભળાવવાનો જ ઉદ્દેશ છે.
અરે એ તો તમે ચોક્કસ.
તો જે લોકો સરસ જેના સત્સંગ મંડળ હોય ને એ પણ કોમેન્ટ કરજો, એટલે અમારાથી જો. હાલો હવે જલ્દી કરો હો, પછી રાહ જોઈને બેઠા હોય. ગમે એ ગાવ પણ ગાવ જલ્દી. હા,
ગમે જાઓ પણ ગાઓ.
એ રાધાજીના દાદાએ ઝાંઝર ઘડાવ્યું,
રાધાજીના દાદાએ ઝાંઝર ઘડાયું,
આવ્યું, માતાજીએ પગમાં પહેરાવ્યું રે, રાધાજીનું ઝાંઝરિયું.
માતાજીએ પગમાં પહેરાયું રે, રાધાજીનું ઝાંઝરિયું.
ઝાંઝર પહેરીને રાધા જળ ભરવા ગયા હતા.
ઝાંઝર પહેરીને રાધા જલ ભરવા ગયા હતા.
હતા ઝાંઝર જળમાં ડૂબ્યું રે, રાધાજીનું ઝાંઝરિયું.
ઝાંઝર જલમાં ડૂબ્યું રે, રાધાજીનું ઝાંઝરિયું.
ભલા ભલા રૂવે રાધાજી,
ભલા ભલા રૂવે રાધાજી,
રાધાજી ચાર પાસ સૈયર આવી રે, રાધાજીનું ઝાંઝરિયું.
ચાર પાંચ સૈયર આવી રે,
ઝાંઝરિયું. હરતાને ફરતા પ્રભુજી પધાર્યા.
ફરતાને ફરતા પ્રભુજી પધાર્યા.
શાને કાજે રાધા રૂઓ રે, રાધાજીનું ઝાંઝરિયું.
શાને કાજે રાધા રૂઓ રે, રાધાજીનું ઝાંઝરિયું.
મારું ઝાંઝર પ્રભુ જર મારે પડ્યું.
મારું ઝાંઝર પ્રભુ જળ મારે પડ્યું.
ગોતીને તમે આપો રે, રાધાજીનું ઝાંઝરિયું.
ગોતીને તમે આપો રે, રાધાજીનું ઝાંઝરિયું.
કાચડો વારીને પ્રભુ કદમ ચડિયા.
કછોડો વારીને પ્રભુ કદમ કદમ પર ચડિયા.
દઈ જરમાં જપલાવ્યા રે, રાધાજીનું ઝાંઝરિયું.
જય જલમાં જપલાવ્યા રે, રાધાજીનું ઝાંઝરિયું.
ઝાંઝર પ્રભુ બહાર નીકળ્યા.
ઝાંઝર લઈને પ્રભુ બહાર નીકળ્યા.
રાધાજીના પગમાં પહેરાવ્યું રે, રાધાજીનું ઝાંઝરિયું.
રાધાજીના પગમાં પહેરાવ્યું રે, રાધાજી.